મિત્રો, આજે આપણે ફરાળી પાત્રા બનાવીશું. એમાં મેં 10 નંગ પાન લીધા છે, શિંગોડાનો લોટ લીધો છે, કોપરાનું છીણ લીધું છે, સિંધવ મીઠું લીધું છે, લાલ મરચું લીધું છે, ખાંડ લીધી છે, એક નંગ લીંબુ લીધું છે, થોડા તલ લીધા છે. હવે આપણે લાલ મરચું નાખીશું, થોડું સિંધવ મીઠું નાખીશું સ્વાદ અનુસાર, થોડી ખાંડ નાખવાની છે. હવે આપણે અડધું લીંબુ નાખીશું. અહીંયા ફરાળી પાત્રા મેં ખાટા મીઠા બનાવું છું. હવે આપણે સારી રીતે મિક્સ કરી લેવાનું છે. હવે આપણે થોડું થોડું કરીને પાણી નાખવાનું છે. હવે આપણે આ રીતનું બેટર રાખવાનું છે. હવે આપણે આ રીતની નસ કાઢી લેવાની છે. હવે આપણે લોટ લગાવી લઈશું. હવે આપણે બીજું પાન આ રીતનું મૂકવાનું છે. અહીંયા મેં ફરાળી લોટ લીધો છે એટલે હળદર નહીં નાખી.
હવે આપણે ફરી પાન આ રીતનું મૂકીશું. હવે આપણે આ રીતના વાળી લઈશું. આ રીતનું વાળી લેવાનું છે. હવે આપણે આમાં મેં તેલ લગાવી લીધું છે. આ પ્લેટમાં મૂકી દઈશું. હવે આપણે પાણી ગરમ પાણી મૂકી દીધું છે. હવે આપણે એમાં પ્લેટ મૂકી દઈશું. 10 મિનિટ સુધી થવા દઈશું. ઢાંકણ બંધ કરી દઈશું. હવે આપણે ઢાંકણ ખોલીને ચેક કરી લઈશું. હવે આપણા ફરાળી પાત્રા બફાઈ ગયા છે. હવે આપણે કાઢી લઈશું. હવે આપણે કટ કરી લઈશું. હવે આપણે વઘાર માટે તેલ મૂકી દીધું છે. હવે આપણે તલ નાખીશું. હવે આપણે ફરાળી પાત્રા નાખી દઈશું. હવે આપણે થોડી શેકાવા દેવાનું છે.
આપણા ફરાળી પાત્રા થઈ ગયા છે. હવે આપણે ઉતારી લઈશું. હવે આપણે ઉપરથી કોપરાનું છીણ નાખીશું. થોડી દાડમ નાખવાની છે. હવે આપણા ફરાળી પાત્રા તૈયાર છે.